જર્જરિત મકાનો ધરાશાયી થયા, સદનસીબે જાનહાની ટળી, ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. ભાવનગર શહેરના છેલ્લા 2 દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને પગલે વડવા વિસ્તારમાં આવેલા વડવા પાદર દેવકી વિસ્તારમાં જૂના અને જર્જરિત મકાનો ધરાશાયી થયા છે. જોકે મકાન તૂટી પડતા કોઈ જાનહાનિ કે નુકસાન થવા પામી નથી. ભાવનગર શહેરમાં છેલ્લા 2 દિવસથી સતત પડી રહેલા વરસાદને પગલે શહેરના જૂનવાણી ગણાતા એવા વડવા વિસ્તારમાં પાદર દેવકી ચબુતરા પાસે આવેલ 2 થી 3 મકાનોનો કેટલોક ભાગ તૂટી પડ્યો હતો. આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાં કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તૂટી પડેલા મકાનને કાટમાળ દૂર કરવા કામગીરી હાથ ધરી હતી. બનાવ સમયે ઘરોમાં કોઈ વ્યક્તિ હાજર ન હોય અને રોડ પર લોકોની અવરજવર નહિવત હોવાને કારણે મોટી જાનહાનિ ટળી છે. બનાવની જાણ ફાયર બ્રિગેડ તથા પીજીવીસીએલ અને પોલીસ તંત્રનો તથા કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસની હાથ ધરી હતી. હજુ પણ આ વિસ્તારમાં અનેક મકાનો જર્જરિત હાલતમાં હોવા આવા મકાનોનો તત્કાલ દૂર કરવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન વિજયભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.